એટલે એ છોકરો મારું હારું મને કોતો ખરી કે મને છું શું છે? એને હાલે એવડા ઇન્જેક્શન ઠૂચ ઠૂચ કરો છો, પગે ઠીબડું ગોહાય એવડી તો ગોળિયા ખવડાવો છો. એ ભગુજીના ભાજિયા, તું તો કે છું છે શું મને? અરે શેઠ, મને કેવાની ના પાડી છે કે તમારી પાસે હવે 4 દાડા જ વધ્યા છે જીબાના. હે, શું કે છે તું? આ 4 દાડામાં હું મરી જઈશ એટલે મારી શમશાનમાં શેલી ઉડી જશે, મારો પેલો પ્રેમ અધૂરો રહી જશે. અલ્યા બાઠિયા, તને ના પાડી છે કે ડોહાને ઝાટકા મતાલ, તારો બા ટળી જશે. અરે ડોહા, તમે મારી વાત સાંભળો, 4 દાડા એટલે કોઈ અત્યારના 4 દાડા નહીં. તો બટી? અરે ઓલા જોનવાણી તમારા વખતના 20-20 વરે મળવા જાતા તો શું કેતા, બસ હમણાં તો મળીને ગયો તો ઈ 4 દાડા કે છે. એવું છે એમને? તો ઠીક. હમણાં ભગુજી નો ભાજીઓ મારું ફૂદું ફરકાઈ નાખો બળ્યું. હવે તમે લોબુ વિચારો નહીં ને આરામ કરો. અને તને સેવા કરવા બોલાયો છે, સેવા કર, નકર કૂપનામાંથી નોમ નીકળી જશે, કૂપનામાંથી. હોવે. અરે ભરદાજી, તમે એકદમ આમ. અરે પંપાજી, વાત મળી કે અમારે વેવાઈ ભંપોજી બીમાર છે કે? હોવે બળ્યો, એને હૃદયમાં હોલ છે. હૃદયમાં હોલ? એ ભાઈ, મારા હૃદયમાં હોલ છે? અરે હોલ એટલે કોઈ ઘરનાળા જેવડો હોલ નહીં, હા આવડો પચુડો, કીડી અંદર નીકળે ને તોય દબાઈ જાય એવડો હાવ નાનચોક છે હોલ. એવડો જ છે એમ ને? તો વાંધો નહીં, મને તો એમ કે ઘરનાળા જેવડો થઈ ગયો છે બળ્યો. અરે વેવાઈ, આ શું છે બધું? અરે ભરદાજી, આમાં એવું છે ને કે એને એવી બીમારી છે કે કોઈક મોટું કહે ને તો ઝાટકો લાગી જાય અને હાર્ટ એટેક આવવાની શક્યતા રહે. એટલે ગમે એવડું મોટું હોય ને એને નાનું કરીને કહે ને તો વાંધો ના આવે એને. આ તો માજી ખોટી બીમારી કહેવાય હો પંપાજી. હલો, શું વાત કરો છો? ખટારાનું ટાયર ફૂટી ગયું. ખટારાનું ટાયર ફાટી ગયું? એ ભાઈ, ખટારાનું ટાયર ફાટી ગયું. અરે ટાયર એટલે આખું નથી ફાટ્યું, ખાલી આવડી કોકરી આવી ગઈ અને ફસ દઈને હવા નીકળી, એટલું જ ખાલી. એવું છે એમ ને? ફસ દઈને હવા નીકળી હોય તો વાંધો નહીં, એમાં કોઈ ટેન્શન નહીં. પંપાજી, તમારો તો કાઠું છે. હારું હાડો, અમારે એક શેઠાણમાં ડોશીમાં મરી ગયા છે, તો કીધું ભેગા ભેગો અહીંયા ઓટો મારતો આવો. ડોશી મરી ગઈ? અરે તો તો હું મરી જઈશ બાપા. ડોશી મરી ગઈ, ડોશી મરી ગઈ. અરે પણ ડોશી મરી એટલે આખી ચો મરી છે તો? અરે રાતે ખાલી ખાટલામાં સૂતી હતી અને હવારના ઓછો ના ખોલી એટલું જ બસ. એવું છે એમ ને? વધારે તો નથી મરી ને? અરે ના ના, ખાલી આ નખ જેટલી જરીક જ. હા તો ઠીક, એટલું તો ગમે ઈ મરી જાય. હે ભડદાજી, વસે વાત મળી હતી કે તમને રાગે નતું? હોવે વેવાઈ, ઈ તો બળ્યો તો. બળ્યા તા?
અરે બળ્યા એટલે ખાલી આમ બીડી હળગાવતા હતા અને તણખો પડ્યો માથે ખાલી. હવે તણખો શેનો? તપેલાનો? તમારી વેવાણે નાખ્યું તું ગરમ ગરમ તેલ મારા ઉપર, હજી સુધી જેલમાં છે વહુની. જેલમાં છે? હોવે જેલમાં છે. હા તો ભલી હરી જેલમાં. આમાં ઝાટકો ના આવ્યો હો. હવે બધી વાતમાં થોડાક ઝટકા આવે. હું અહીં રહ્યો તો મને ઝાટકા આવવા મળશે. હારું હેડો, હું જઉં છું હો. હવે શેઠ તમે આરામ કરો, આરામ. હાલો, શું વાત કરો છો? શું થયું? શેઠ ભેમાબાના ભાજીયાનો ફોન આવ્યો કે આપણા ખેતરમાં ભોંડ પડ્યા છે. ભોંડ પડ્યા છે? અરે ધોકો લાય ધોકો, મારે ક્ષેત્રે જવું છે. અરે પણ શેઠ તમારા હૃદયમાં હોલ છે, હોલ. અરે હોલ હોય કે પાણીની ડોલ હોય, તું ધોકો લાય ને. અરે શેઠ ઈ ભોંડ હું તગડી આવીશ, તમે ટેન્શન ના લો, તમે આરામ કરો. અને શેઠાણીનો ફોન આવ્યો હતો કે હવે રીહણેથી ઘરે આવે હરે તમારા હમાસર પૂછવા. શેઠાણી આવે હરે? શેઠ, એ શેઠ, 100 મહિનાનો પગાર બાકી છે શેઠ. અલ્યા શું છું? અરે ખબર નહીં શેઠ, શિખર શું થઈ ગયું, દોતુર પડ્યા લાગે છે. થોડું હુગાડો, થોડું હુગાડો. બા તો મરી જા. મરી ગયું? કોણ મરી ગયું? આપણે પાડોશી નથી રોકોજી, ઈ મરી ગયા. કઈ રીતે? ઈ તો પાડો દોવા જાતા તે પાડે માથામાં પગ મેલ્યો પરો, તે હૃદયની નહાઠે ઢોકણી પહેરી ગઈ ને મગજ પહેરી ગયું ડાબા ખભામાં, એમાં પછી હેમરેજ થઈ ગયું ને કેન્સર ભેગી બીપી થઈ તે બિચારા મરી ગયા. હા તો ઠીક, આ તો હારું મોત કહેવાય. બાકી મરતો ટોણે તો જેટલું રીબાબુ પડે છે બળ્યું. હું જઉં રો ટોપો ખાવા. બટી ટોપો ખાઈને વળતો વળત એક બીડીયન ગળી લેતો આવજે. અને મારે એક બુધાલાલ અને સોનાની ટોટી. હે શેઠ, હવે મારો પગાર તો કરો, 100 મહિના થઈ ગયા ફોડું. તું ચેનો પંપાનો છોકરો છે? ના, હવે હું તો ભગુબાનો ભાજ્યો છું. 100 મહિનાથી સેવા કરવા આવ્યો છું તમારી. હા તો સેવા કર, સલાહ ના આલ. જો સુધી મારો 100 મહિનાનો પગાર નહીં આલે ને તો સુધી હું આ ડોહાને મરવા નથી દેવાનો, ભલે એનો બગાડેલા ધોતિયા ધોવા પડે.